જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મારુતિ કંપનીની S Cross જેટા ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં આ S Cross ગાડી આપી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તે પહેલાં તમારે જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વિડીયોમાં બતાવેલી બધી વિગતો આ નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમે જે મારુતિ S Cross ગાડી જોઈ રહ્યા છો, બે હજાર પંદરને નવમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે S Cross વેચવાની છે. જીજે જીરો વન અમદાવાદ જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક. મિત્રો, તમે જે મારુતિ સુઝુકી S Cross ગાડી જોઈ રહ્યા છો તે ગાડી વેચી દેવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશે વાત કરી દઉં તો જેટા વર્ઝનમાં આ S Cross ગાડી જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ S Cross ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું એક સત્યાવીસ જીરો બેતાલીસ બાર તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, આ ગાડીની બે ચાવી જોવા મળે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળે રહેશે. સીતારામ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, આ S Cross ગાડી અત્યાર સુધીમાં સાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. આ ગાડીની બે ચાવી જોવા મળી રહેશે, તેમજ બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો શરૂ છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત પાંચ લાખ પંચોતેર હજાર રાખેલી છે. અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ કિંમત નથી. કિંમતમાં ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો અને સીતારામ મોટર્સની મુલાકાત લઈ તમે ગાડી ખરીદી શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ એટલે તમારે ખોટો ધક્કો થાય. ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો.